આ Maruti suzuki Ertiga VDI car વેચવાની છે મિત્રો. કારનું મોડલ 2015નું મોડલ છે. ABS brake, airbag, diesel engine car છે. ઇન્સ્યોરન્સ પૂરું છે કારમાં મિત્રો. કારમાં તમને બધા ટાયર નવા જોવા મળશે એપોલો કંપનીના મિત્રો. તમામ સિસ્ટમ કમ્પ્લીટ વર્ક કરે છે. સ્ટીલ ગ્રે કલરમાં કાર જોવા મળશે મિત્રો. કારમાં AC, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરે છે મિત્રો. કાર તમને ખૂબ જ સારી કન્ડિશનમાં જોવા મળશે. એકદમ ઓછી હાલેલી કાર અને સાચવેલી કાર જોવા મળશે મિત્રો. વાત કરીએ આપણે આ કારની કિંમતની, તો મિત્રો, માલિકે આ કારની કિંમત 5,25,000 રૂપિયા રાખેલી છે. અંદાજિત ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નથી મિત્રો. માલિકનો મોબાઈલ નંબર નીચે આપેલો છે અને આ કાર તમને જોવા મળશે જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ, પ્રોપર ભાણવડ જ જોવા મળશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, વધુ માહિતી માટે તેમાં.